વલ્લભ વિદ્યાનગર, આણંદ. આપે સમાજ સેવા અને શિક્ષણ ક્ષેત્રમાં આપ બરોડા ગામના પ્રગતિશીલ ખેડૂત છો, નિષ્ઠાવાન એન્જિનિયર, સમાજધર્મી નાગરિક, ભારતના સુવિખ્યાત શિક્ષણ સંસ્થા ચારુતર વિદ્યા મંડળના આપ સુકાન સંભાળી રહ્યા છો. ચારુતર વિદ્યામંડળમાં કેજીથી લઈને પીજી સુધીના સાહીઠ થી વધુ અભ્યાસક્રમો આપ ચલાવી રહ્યા છો. વણસોલ સત્તાવીસ પાટીદાર સમાજના પ્રમુખમાં રહીને આપ સમૂહ લગ્નો અને કબીર મંદિરના પ્રમુખ પણ રહીને આપ સેવાઓ આપી રહ્યા છો. આવા ભીખુભાઈ ભાઈલાલભાઈ પટેલનું ગુજરાત ગરિમા એવોર્ડ દ્વારા માન્ય રાજ્યપાલ શ્રીના વરદ હસ્તે સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાળીથી વધાવીએ. આપની આરોગ્યલક્ષી સેવાઓ, આયુર્વેદિક ફિઝિયોથેરાપી અને હેલ્થ સેન્ટર, ત્રણ આરોગ્ય સંસ્થાઓમાં જાહેર જનતાને નિઃશુલ્ક તપાસ અને દવાઓ પૂરી પાડવામાં આવે છે. આપ બરોડા ગામના પ્રગતિશીલ ખેડૂત છો અને આપ આદર્શ ખેડૂત તરીકે પણ બહુમાન પામ્યા છે. એવા ભીખુભાઈ ભાઈલાલભાઈ પટેલનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાળીથી વધાવીએ. ખૂબ ખૂબ અભિનંદન ભીખુભાઈ ભાઈલાલભાઈ પટેલને.